નમસ્કાર, તમે જોઈ રહ્યા છો prakopnews અને આવો જોઈએ આજના મુખ્ય સમાચારોમાં ખાસ સમાચાર. છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા ચારસો પચાસ દબાણો હટાવાયા. છોટાઉદેપુર નગરપાલિકામાં નવા ભાજપ બોર્ડ દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યા છે. આજરોજ છોટાઉદેપુર નગરપાલિકા પ્રમુખ શ્રી મંજુલાબેન કોળી, ઉપપ્રમુખ શ્રી પરવેશભાઈ મકરાણી, કારોબારી ચેરમેન શ્રી અલ્પાબેન શાહ અને ચીફ ઓફિસર શ્રી ભાવિનભાઈની ઉપસ્થિતિમાં પોલીસ બંદોબસ્ત સાથે આ કાર્યવાહી કરવામાં આવી. છોટાઉદેપુર મહિલા પોલીસ સ્ટેશનથી માણેકચોક સુધીના મુખ્ય માર્ગ ઉપરના ચારસો પચાસ જેટલા દબાણો શાંતિપૂર્ણ રીતે હટાવવામાં આવ્યા. આ રસ્તા પર મોટી સંખ્યામાં શાકભાજી, મસાલા અને અન્ય પરચુરણ વસ્તુઓની લારીઓ ઊભી રાખવામાં આવી હતી, જેનાથી મુસાફરો, દ્વિચક્રી વાહન ચાલકો અને એમ્બ્યુલન્સને પસાર થવામાં ભારે મુશ્કેલી થતી હતી. આ માર્ગ પર જનરલ હોસ્પિટલનું પણ સંચાલન થાય છે, જેનાથી એકસો આઠ એમ્બ્યુલન્સની અવરજવર મુશ્કેલ બની ગઈ હતી. આ માટે દબાણ હટાવવાનું કામ પોલીસ બંદોબસ્ત સાથે પૂર્ણ કરવામાં આવ્યું છે. કેટલાક વેપારીઓએ પોતાના દબાણો પોતાની રીતે હટાવ્યા અને માર્ગ મોકળો થયો. હમણાં હટાવાયેલા દબાણવાળા વેપારીઓને જૂની શાક માર્કેટમાં ખસેડવામાં આવ્યા છે અને ત્યાં તેમના માટે ચારસો પચાસ બેઠકો બનાવીને નવી શાક માર્કેટની વ્યવસ્થા કરવામાં આવશે. આ દબાણ હટાવવાની કાર્યવાહી શહેર વિકાસ, ગુજરાત રોડ સેફ્ટી અને ગુજરાત સરકારના માર્ગદર્શન મુજબ કરવામાં આવી છે તેમ ચીફ ઓફિસર શ્રીએ જણાવ્યું છે. આ સમાચાર આપ્યા હતા આપણા પત્રકાર નટવરભાઈ નટુભાઈ પરમાર છોટાઉદેપુરથી. ફરી મળીશું નવા સમાચારો સાથે. જોતા રહો Prakop News T V news channel. Anchor script.